જામનગરમાં તારીખ ત્રીસ ભારતીય ચૂંટણી પંચની સૂચના મુજબ ચાલી રહેલા મતદાર યાદી સંઘના સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેતન ઠક્કરે આજે યોજાયેલ ખાસ ઝુંબેશમાં કેમ્પ દરમિયાન જામનગર જિલ્લાના વિવિધ મતદાન મથકોની આકસ્મિક મુલાકાત લીધી અને બીએલઓ દ્વારા કરવામાં આવતી કામગીરીને બિરદાવી પ્રોત્સાહન પૂરું પાડ્યું. સાથે જ કામગીરી પ્રગતિની સમીક્ષા કરી મતદાર નોંધણી અધિકારીઓ તથા બૂથ લેવલ ઓફિસરોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું. કલેક્ટર ઠક્કરે લાલપુર તાલુકાના હરિપર તથા દરેડ મતદાન મથકોની મુલાકાત લીધી. સ્થળ પર હાજર મતદાર નોંધણી અધિકારીઓ પાસેથી મતદાર સુધારણા કામગીરીની વિગતવાર માહિતી મેળવી હતી. મુલાકાત દરમિયાન કલેક્ટર ઠક્કરે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યો કે અઢાર વર્ષ કે તેથી વધુ વયના તમામ નાગરિકોની, ખાસ કરી યુવા મતદારો અને વંચિત સમુદાયના મતદારોની વિગત મેળવવાની અને તેમની નોંધણીની પ્રક્રિયા સંપૂર્ણપણે સુનિશ્ચિત થવી જોઈએ તથા કોઈપણ પાત્ર નાગરિક બાકી ન રહે તેની કાળજી લેવી. તેમણે વધુમાં જણાવ્યું કે મતદાર યાદી સુધારણાનું આ રાષ્ટ્રીય કાર્ય મહત્વનું હોવાથી તમામ પડતર અરજીઓ પર કાર્યવાહી તાત્કાલિક કરી સંપૂર્ણ કામગીરી સત્વરે સમયમર્યાદામાં પૂર્ણ કરવામાં આવે અને સમગ્ર પ્રક્રિયા પારદર્શિતા અને તટસ્થતા જળવાઈ રહે તે અંગે ખાસ કાળજી લેવા જણાવ્યું. કલેક્ટરની આ મુલાકાત દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આદર્શ બસેર, ગ્રામ પંચાયત અધિકારી બ્રિજેશ કાલરિયા, લાલપુર પ્રાંત અધિકારી સંજયસિંહ અસવાર સહિતના અધિકારીઓ જોડાયા હતા.